તો ગાઈઝ, અમે આવી ગયા છીએ. તમને લોગો બતાવી દઈશ. પિંડરિયા તળાવ કહેવાય.
હવે એના અંદર મગરમચ્છ છે. હા,
હમ મગરમચ્છ જોજો.
તો બેવું ઓના ઉપર
ઊભું રહેવાનું ને,
પડી જાય.
ઊભું રહેવાનું હોય ખાલી.
મગરમચ્છના અંદર પડી જાય.
હમ ઊભું રહેવાનું હોય. શું જોવા આવ્યો કુશલ?
બધા કબૂતર
કબૂતર જોવા આવ્યો?
મગર છે.
આવું કહેવાય ગાર્ડન કહેવાય, ગાર્ડન ગાર્ડન જોવા.
ગાડીઓ પપ્પા, મને ઝૂલા લેવાય.
ઝૂલા રમવાના હતા.
પપ્પા, મને ઝૂલા લેવા.
હા, ઝૂલા લેવા માટે ને તારે શું કરવું જોઈએ ખબર?
શું કરવું જોઈએ?
તારે મને સોરી બોલવું પડે પેલા.
સોલી હાલે ચોલી.
હા, સોરી કે પપ્પા સોરી એમ કે.
પપ્પા સોલી.
હા, મારે લપસણી ખાવાની છે કે.
મારી લપસણી ખાવાની. પપ્પા દેવ, મારી લપસણી જેવી બે હું આવું. મારી લપસણી તું ધ્યાન ના રાખી છે. હો, હવે મારી લપસણી ઊભી રે, આવું.
લપસણી ખાવાની ક્યાંથી ખાવાની લપસણી? હમ
હવે ડાલો ને હું તો
હા, સીડી ચડીને આવો ઉપર હેડો. આવી જાય, આવી જાય ઉપર, આવી જાય સીડી ચડીને.
ના ડર લાગે.
કેમ? આવી જાય, આવી જાય હેડ. હું જોઉં ને આટલો ઊભો
કોઈ એટલે.
હવે આવી જા.
Hi guys.
આવા દે, આવી દે, આવી જા હેડો. આવી જા, આવી જા ફટાફટ આવી જાય હેડ. હા, આવી જા, રાગ રાગ આવી જાઓ.
અરે.
આવી જાય ને.
ના.
અરે આગો જા, આગો જા. અરે
આવી જા, જતો રહ્યો, જતો રહ્યો, આવી જા. આમાં આવી જા, આમાં ચડી જા, અધર ચડી જા. હમ ફટ ફટ જા, આવી જા. મજા આવી? આવી જા ફટાફટ, આવી જાઓ
મજાઓ,
ફટાફટ, આવી જા.
આ મજાઓ,
હા તો એકણ ઊભો રે, ઊભો રહે કિશન.
એ મજાઓ.
હા, આવી જા કિશન, ઊભો. કિશન ઊભો જ છે, આવી જા.
ઓય તું યા બેટા.
હા, આવે તું હવે. હમ હમ ઉભા, બે બે આવો. એને પક ઓય, હાલે પકડજે, હાલે. આમાં આવે, રાગે રાગે આવજો હો. રાગે રાગે આવી જાઓ. હા, બસ ઉતરી જાઓ.
પપ્પા, હું અમારી ગયો એટલે અંદર ને શેકવાની અવાજ આવતી હતી.
શેકવાની
ઓવા.
અને એને પેલા મેં લાવા તો બધું સેટલ કરીને.
આ વીસ રૂપિયા પાણી બોટલ,
હા, ઠંડી વેમ જેવી. અને હું તો કઉ છું, બીજો બાટલો લેતો હતો, પેલો પ્લાન્ટ રહ્યો ને, એને બે બાટલા
બે પાણી બોટલ અને તારે બે તાનસન.
વાય લે.
મજા આવે કુશલ, મજા આવી ગઈ.
પપ્પા, પેલા જવું.
ફૂલ ગાર્ડન, પિંડારિયા તળાવ,
પપ્પા, મને પેલા જવું.
તેમાં જવું
પેલા.
એ તૂટ્યો જઈ છે ને.
અરે
ઊંચા ને લે આટલો મજા આવે.
બસ, હવે જો મંગા જતું ના.
એટલે ગોળ ગોળમાં જાવું. ઘુમેડો ઘુમેડું ઘુમાન જો ઘુમેડું ને ઘુમી જો ઘૂમશો. હા હા ઘૂમી આઈ દે આઈ દે.
હવે ગુફા ઘુમાય તે જ ઘુમાશે ત્યાં તો છે.
ચકેડી જબરી ફરે લે. પપ્પી જતો રહ્યો જો.
આયા.
તારા તારો ફોન કે મારો ફોન એ નહીં, તારા કે મારો ફોન ગાયબ કરીને બતા તું.
પણ મારો ફોન યાર તો સામે યાર
બરોબર. તો માર તો ફો- ભાઈ અમે કેવું કે કચુ કાલ આવજી, માર તો ફોન જ હતો, એ મૂકું આવ.
હું સ્ટેપ બતાવી દઉં બરોબર. હું અહીંથી હેડીને આવ્યો, આટલા આવ્યો, બરોબર.
તો તમે
ભાઈ બોલો, હું કચ્ચું જાદુ કરાયો. બોલો, જાદુ કરીને બતાવો.
હવે આટલા એમ બોલવા નહીં, બે જવા કટ થઈ ગયો.
બોલવાની એટલે કટ ના કઈ બધું.
હા, કચ્ચું જાદુગર આવે.
કચ્ચું કાચું તો ચાલે આવજો બાબા.
હા, આવું કુશલ,
હા.
આવું ગાર્ડન છે, ગાર્ડન પેલામ જઈએ આપણે. શેડ છે ને, શેરડીમાં જઈએ. કેવું કુશલ, મસ્ત હે?
હા, તો.
ઉપર ના બે બે આ તો પેલા વ્હાઈટ ફૂલ જેવું છે. પેલું રહ્યું બે જોડો. અલે આ પડી ગયો લે. બે જોડો. આજનો બ્લોગ પૂરો.